આપણું ઘર ગમે ત્યાં બહાર પડતા હોઈએ પણ આપણને યાદ શું આવે તો કે ભાઈ આપણું ઘર આપણું ગામ અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કે અમેરિકામાં દસ વર્ષ રહીએ પંદર વર્ષ રહીએ પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના એટલે એ આનંદ એટલે આનંદ ની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કસાઈ ની એટલે જે આનંદ છે તો ગામ અને ગામવાસીઓની સાથે પણ આપણે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહિયાં મળતી થઈ ગઈ છે ક્યાંય તકલીફ પડે એવું નથી અને છતાંય કઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે તમે તાર લખાઈ જ દેજો આજે પૂરું કરી દેજો તમારે હવે ગામમાં તકલીફ રહે એવું અમારે ઈચ્છતા નથી ગમે તે તમારી મુશ્કેલી હોય અમે દૂર કરવા તૈયાર છીએ આપણા ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે જેની જોડે તમારે લિસ્ટ બનાવીને તૈયાર રાખજો તમારું વારાફરથી જે કામ તો નાના નાના કામ હશે અને બજેટ આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે પૈસા તો લાગે ને દરેકમાં એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી પણ તમારે બંધ રીતે શ્રી કે અમારા પ્રમુખને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો બીજું આ કામ કરી આપો તમારા કામ ધીમે ધીમે બધા પૂરા કરી દઈશું માન્ય વડાપ્રધાનશ્રી અને ના જ્યારથી તમે જોયું તો આખી વિકાસની જે રાજનીતિ શરૂ થઈ અને વિકાસની રાજનીતિ એટલે કે ભાઈ ડેવલપમેન્ટ કરવું છે લોકોની સુખાકારી માટે કામ કરવું છે તો એની માટે શું કરી શકાય કેવી રીતે કરી શકાય તમે જુઓ કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા આગાડી મુખ્યમંત્રી હતા ત્યારે ગામોમાં લાઈટ અને ખેડૂતો જાય મુખ્યમંત્રી સાહેબ મળવા તો એમ કે અમને ભાઈ વાળું ટાઈમે ખાલી લાઈટ આપજો વાળું ટાઈમે હવે એ લાઈટ એમણે કારણ કે શ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં આવે એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ ચોવીસ કલાક લાઈટની વ્યવસ્થા કરી ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે એનું કારણ જ આ છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કરી એ જ રીતે પાણીની વ્યવસ્થા ઉભી થઈ રોડ રસ્તા ઉભા થયા